એટલે મેં માતાજીનું Khunkhaar Meldi માનું નામ દઈ એને આમ સીધો કરી દીધો. બધો પટલે પડેલો, બહુ લોહી નીકળતું, એટલે બધા કે અડતા નહીં, 108 આવે છે, ઓફ થઈ ગયું છે. પણ મને વિશ્વાસ ના આવ્યો. પછી મેં મારા રુદિયા ઉપર હાથ મૂકીને મેં માતાજીને અરજ કરી કે Khunkhaar Meldi માં, એ જીવવાનો હોય તો જ મારો હાથ એને લાગવો જોઈએ. પણ એ છોકરાને એકદમ જ આમ સીધો કર્યો એટલે શ્વાસ એકદમ આવ્યો થોડો. પછી મેં માતાજીનું નામ દઈને મારા ઘરની ગાડી મંગાવી, મારી જ ગાડી મેં હોસ્પિટલ ભેગો કરી દીધો.
બરોબર.
અત્યારે એને સારું છે, રજા આપી દીધી છે. હું પેલા રવિવારે આવી હતી, પણ વરસાદ બહુ પડેલો ને એટલે મારી માનતા નથી પૂરી થઈ.
બરોબર. એટલે એ સમયે એક્સિડન્ટ થયો એ સમયે એમનો જીવ જતો રહ્યો એવું જ હતું.
હા, જતો જ રહેલો.
સફેદ કપડું ઓઢાડી દીધું હતું.
હા, બધા કપડું બી એને ઓઢાડી દીધેલું. મતલબ ખાસી 20-25 મિનિટ થઈ જ ગઈ હતી.
બરોબર. 20-25 મિનિટ જીવ જય થઈ ગઈ હતી.
હા, 20-25, હા, પછી એકદમ ઊભો જ પડ્યો હતો રોડ ઉપર.
પછી તમે માતાજીને કેવી પ્રાર્થના કરી?
પછી મેં એકદમ એને જોયો ને એટલે પહેલા તો મને ગભરામણ થઈ ગઈ. પછી મને કશું યાદ ના, મેં માતાજીને જ યાદ કર્યા Khunkhaar Meldi માના, કે હે મારી Khunkhaar Meldi માં, જે બચવાનો હોય તો જ મારો હાથ એની તરફ લંબાવજો, નકર હું અહીંથી પાછી વળી જાઉં.
બરોબર.
પછી એકદમ જ મારું હૃદય એવું થયું, માતાજી મને આમ ચમત્કાર આપ્યો થઈ ગયો, એટલે એકદમ જ મેં સીધો જ કરી દીધો, કોઈ મેં પૂછ્યું જ નહીં.
બરોબર. બરોબર. લાશને સીધી કરી એમ.
હા, સીધી જ કરી દીધી મેં માતાજીનું નામ દઈ. એટલે એકદમ એના થઈ એ રીતે શ્વાસ આવેલો, લોહીની અંદર પરપોટા થયા.
બરોબર.
એટલે 108 આવે, બધા કે 108 આવશે, લાશ છે, અડતા નહીં. મેં કીધું ના. પછી મેં મારા સોસાયટીના છોકરાઓને બોલાયા, મારી ગાડી મંગાવી અને મારી જ ગાડી મેં હોસ્પિટલ ભેગો કરી દીધો.
એટલે મરી ગયેલા માણસમાં જીવ આવ્યો પાછો.
હા, જીવમાં જીવાઈ ગયું. એવા તો માતાજી બહુ બધા કામ કર્યા મારા, બહુ એટલે બહુ કામ કર્યા.
બરોબર. ખાલી ખાલી માતાજીના ખાલી નામ દઈને હાથ મૂકવાથી ખાલી.
બીજા એક બેન, હા, બીજા એક બેન બી એવું જ હતું, એ બી એમને બહુ વાગ્યું છે, બધું માથું બાથું ચીરે ગયું.
બરોબર.
બધા એવું કહેતા કે પાગલ થઈ જશે, પણ દવાખાને ગઈ એ દિવસે એ બી એમને એ બેને હું દવાખાને લઈ ગઈ હતી. પણ પહેલા મેં માતાજીને અરજ કરી હતી કે માં, એ બેન સાજા થવાના હોય તો જ મારો હાથ એને લાગે એમ. હું એ રીતે જ ગયું એટલે એ બેન બી સાજા થઈ ગયા.
બરોબર.
એમને અમે દવાખાને લઈ ગયા, આખું આ મગજ ચીરી નાખેલું, ખાસું 10-15 દિવસ હોસ્પિટલ, બધા કે પાગલ થઈ જશે. પણ હું ખબર લેવા ગઈ એટલે મને રડવું આવ્યું. રડવું એટલે મેં તરત Khunkhaar Meldi માં અરજ કરી તો માં ગમે તે હોય પણ હું તમને માનું છું, એમને ગમે તે કઈ બી હોય મારે નહીં જોવાનું, પણ માં હું તમને માનું છું તો આ બેનને કઈ થવું ના જોઈએ. એ દિવસે એમનું આખું મગજ બહાર કાઢી અને 7 દિવસ વોશ કરી અને પછી એમના મગજમાં મગજ નાખ્યું અને સારું થશે તો હું દર્શને લઈને આવીશ.
બરોબર. એટલે અત્યારે એમને સારું તો ખરું ને?
હા, અત્યારે એકદમ સરસ છે, બહુ સરસ. વાત બી કરે ધીમે ધીમે, બોલી નહીં શકતા, પણ એમના ઘરે મને બીક લાગતી એટલે નથી જતી. પણ પછી આજે માતાજી મને હુકમ કર્યો કે આજે રવિવાર છે ને એટલે હું કચરો નાખવા જતી હતી અને બેને મને હાથથી બોલાવી બોલાવી અને અંદર જઈ એટલે મને કે તારી માતાએ મને બચાવી લીધી, એવું એમને મને સામેથી કીધું, એમને સામેથી ઈશારાથી કીધું મને.
બરોબર. એમને એમને જ આમે દેવું કીધું.